પણ રાજુ કરપડા, આપણા યુવરાજસિંહ, સામંત ગઢવી, મનોજ સોરઠિયાજી, સાગર રબારીજી, આપણે એક એક નામ લઈએ. હમણાં જે આંદોલન કર્યું હતું પ્રવીણ રામ, આપણા નરેશ બારિયા શિક્ષકની નોકરી છોડીને આવ્યો, હું પણ LIC branch મેનેજરની નોકરી છોડીને આવ્યો. એવા કેટલાય માણસો કે જે આ ભ્રષ્ટાચારી ભાજપને ઘરે પહોંચાડવા માટે પોતાનો નોકરી ધંધો છોડીને રાત દિવસ આમ આદમી પાર્ટીમાં લાગી ગયા છે. એટલે કે આમ આદમી પાર્ટી શા માટે? તો આમ આદમી યુવાનો માટેની, શિક્ષિતો માટેની, અને એવા લડાયક વ્યક્તિઓ જોડાયા છે અને જોડી રહ્યા છે, ત્યારે એમને સાથ આપવા માટે આપ બધા જોડાયા છે. જોડાઈ રહ્યા છે ને આપણે બધાએ? ત્યારે યુવાનોની પાર્ટી માટે, શિક્ષિતોની પાર્ટી માટે તો ખરી જ, પણ સાથે સાથે આ જે ભ્રષ્ટાચારીઓની ઊંઘ હરામ કરનાર પાર્ટી છે. આપણે જોયું ને, ગોપાલ ઇટાલિયા સાહેબ ધારાસભ્ય બન્યા પછી 3 દિવસની વિધાનસભાની કામગીરી, એક એક મિનિટનો એમને વિધાનસભાની કામગીરીની સાથે સાથે કદાચ આરામ પણ નથી કર્યો. અને વિધાનસભામાં જે પોલમ પોલ ચાલે છે એ એમણે જાહેર કર્યું. છેલ્લા 3 વર્ષથી ચૈતરભાઈ પણ ભ્રષ્ટાચારને બહાર પાડતા હતા. આપણી દાહોદ અને છોટાઉદેપુર નકલી ઓફિસોની વાત કરીએ, મનરેગા કૌભાંડની વાત કરીએ, બચુ ખાબડના છોકરાઓને જેલમાં મોકલવાની વાત કરીએ, હીરા જોટવાને જેલમાં મોકલવાની કે હીરા જોટવાના છોકરાને જેલમાં મોકલવાની વાત જે કંઈ કરી છે એ ચૈતરભાઈએ કરી છે. ત્યારે એની સાથે સાથે આપણી આમ આદમી પાર્ટી એની ખડે પગે ઊભી છે. આપણે બધા બી ચૈતરભાઈની સાથે છીએ. એમને જે કંઈ 80 દિવસ જેલમાં રહેવું પડ્યું એ નાટક આપણે બધાએ જોયું. ગોપાલભાઈ સામે પણ ઘણી બધી ફરિયાદો થઈ છે. અમારા નરેશભાઈને બધા સામે બી ગયા વર્ષે હું પણ 2 મહિના જેલમાં હતો. ત્યારે આપણે બધા એ નક્કી કરવાનું છે કે આમ આદમી પાર્ટીમાં લડાયક સૈનિકો છે, સંઘર્ષ કરી રહ્યા છે બધા. ત્યારે એક વિકલ્પ, મજબૂત વિકલ્પ ભાજપને પકડવા માટે આમ આદમી પાર્ટી છે. આમ આદમી પાર્ટી છે માટે બીજી લાઈને કહું કે આપણે ત્યાં કોંગ્રેસ ક્યાં છે? 2017માં કોંગ્રેસની સરકાર બને એમ હતી, એ કોંગ્રેસના 90 જેટલા ધારાસભ્યો ક્યાં ગયા? 17 પછી 18, 19, 20, 21, 22, 22ની ચૂંટણી આવતા આવતા બધા વેચાઈ ગયા. વેચાઈ ગયા કે ના વેચાઈ ગયા? આપણે બધા જાણીએ છીએ ને. અરે 22માં તો આવતા આવતા વેચાઈ ગયા, પણ 22ની વિધાનસભા ચૂંટણીમાં આપણે પણ આવ્યા અને આપણે જે કોશિશ કરી, આપણે જે ઉત્સાહ મળ્યો, આપણે જે 5 ધારાસભ્યો આવ્યા એ ખોખારીને આપણે બોલી રહ્યા છીએ. આપણે ક્યાંક એક કાચો ધારાસભ્ય હતો એ જતો રહ્યો ને, તો આપણે મજબૂત ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા મળ્યા. મળ્યા કે ના મળ્યા? એ ભાઈ જતો રહ્યો તો સારું થયું, પણ 2-2.5 વર્ષ સુધી આપણે ધારાસભ્યથી વસાવદને વંચિત રાખ્યા, ગુજરાતને વંચિત રાખ્યા. એ ભાજપને આપણે જ્યારે હરાવવાની છે ત્યારે હવે એ ભાજપ સામે ઓનલી આમ આદમી પાર્ટી જ છે, કોંગ્રેસ ક્યાંય નથી, કોંગ્રેસ ક્યાંય નથી. કારણ કે કોંગ્રેસના ધારાસભ્ય વેચાઈ ગયા છે. એ 17 થી 22માં નહીં વેચાય છે એવું નહીં, 22 પછી પણ વેચાયા. 22 પછી ગયા વર્ષે લોકસભાની ચૂંટણી પહેલા અર્જુન મોઢવાડિયા બધા 6 જણા વેચાઈ ગયા કે ના વેચાઈ ગયા? આપણે જાણીએ છીએ ને. અરે ધારાસભ્યો નહીં, આપણા મહીસાગર પંચમહાલના જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા સભ્યો, માજી ધારાસભ્યો વેચાઈ ગયા છે. ત્યારે હવે કોંગ્રેસ પર કોઈ વિશ્વાસ કરતું નથી, કોઈ વિશ્વાસ કરવા માંગતું નથી. ત્યારે મજબૂત વિકલ્પ એટલે આમ આદમી પાર્ટી. જરાક આપણે જોરથી બોલીશું, ભાજપનો વિકલ્પ આમ આદમી પાર્ટી. જોરથી બોલશો ને બધા? ભાજપનો વિકલ્પ આમ આદમી પાર્ટી, ભાજપનો વિકલ્પ.
ભાજપનો વિકલ્પ, ભાજપનો વિકલ્પ અને મજબૂત આમ આદમી પાર્ટી છે. એટલે હું વાતને પૂરી કરું છું. આમ આદમી પાર્ટી જિંદાબાદ જરાક જોરથી બોલીશું. આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી. આભાર સૌનો, આભાર, આભાર સૌનો.
ખૂબ ખૂબ આભાર. હવે હું પંચમહાલના પ્રમુખ માન્ય પ્રવીણભાઈ રાઠવા સાહેબને વિનંતી કરું કે આ પ્રસંગને ઉદ્બોધન કરશે. પ્રવીણભાઈ રાઠવા સાહેબ.
બોલો ભારત માતા કે. મંચસ્થ બિરાજમાન વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા સાહેબ, સાથે સાથે તમામ મહાનુભાવો, મિત્રો નામ તો બધા નથી લેતો, પણ અહીંયા જે જનમેદની ઊભી થઈ છે તમામ ક્રાંતિકારીઓ સાહેબ આ ભૂમિ ઉપર સ્વાગત છે. મિત્રો, ક્રાંતિકારી લોકો છે. આમ આદમી પાર્ટી પણ એક ક્રાંતિકારી વાત લઈને મેદાનમાં આવી છે. વધારે તો વિશેષ આપણે સાહેબને સાંભળવાના છે, પણ ટૂંકી વાત કરીશ અને એક જ મુદ્દા ઉપર વાત કરીશ. મિત્રો, આમ આદમી પાર્ટી એ શિક્ષણની વાત લઈને મેદાનમાં આવેલી વાત છે. શિક્ષણ માટે ક્રાંતિ કરવી છે. મિત્રો, જ્યારે આ ચાલુ સરકાર છે એ માસ્તરનો ધંધો શું શીખવાડે ખબર છે? ભાઈ, મનુષ્ય કેટલા છે તે ગણવાનું કામકાજ કોનું? તો માસ્તરનું. બકરા કેટલા છે ગણવાનું કામ કોનું? તો માસ્તરનું. મરઘા કેટલા છે એ ગણવાનું કામ કોનું? તો માસ્તરનું. ભાઈ, આ ધંધો માસ્તરનો છે? ભાઈ, આ ધંધો માસ્તરનો છે? આમ આદમી પાર્ટીની મિત્રો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બનાવો. આ માસ્તરને માત્ર ભણાવવાનું કામકાજ કરવાનું સાહેબ અમારી તૈયારી છે. આટલી જ વાત કહેવા માટે તમારી વચ્ચે આવ્યો છું. મિત્રો, સમયની મર્યાદા છે, જ્યારે મળશું ત્યારે લાંબી વાત કરશું, પણ આટલી વાત કરીને મારી વાત પૂરી કરી. બોલો ભારત માતા કે.
ખૂબ ખૂબ આભાર પ્રવીણ સાહેબનો. હવે હું સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા સાહેબને વિનંતી કરું કે તેઓ તેમનું ઉદ્બોધન કરશે. નરેશભાઈ બારિયા સાહેબ.
પહેલા તો આપણે આમ આદમી પાર્ટી એટલે સંઘર્ષમાંથી ઉદ્ભવેલી પાર્ટી છે, એટલે નારા બોલ દઈશું. બોલશો ને? ભારત માતા કી, ભારત માતા કી, ઇન્કલાબ, ઇન્કલાબ, લડેંગે, લડેંગે. આજે પંચમહાલ જિલ્લામાં શહેરા તાલુકામાં વાઘજીપુર ગામમાં ગુજરાત જોડો જનસભા યોજાઈ રહી છે, ત્યારે આ મંચ ઉપર બિરાજમાન આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો તેમજ આ ગુજરાતને જેમ માણસના કપાળમાં ચંદન હોય અને એનું માથું શોભે છે, એવી રીતે વિસાવદરના લોકલાડીલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સાહેબ અહીંયા ઉપસ્થિત છે, ત્યારે એમનો દિલથી હૃદયથી હું આભાર માનું છું. સાથે સાથે આ મંચ પર બિરાજમાન બહેનો તેમજ મારી સામે કોઈ તાલુકા પંચાયત લડવાવાળા, કોઈ જિલ્લા પંચાયત લડવાવાળા, કોઈ ધારાસભ્ય લડવાવાળા તમામ આગેવાનો બેઠા છે. સાથે સાથે યુવાઓ અહીંયા પધાર્યા છે. સાથે સાથે પાછળ બેઠેલી બહેનો તમામનો તમે આમ આદમી પાર્ટીના આમંત્રણને સ્વીકારીને તમારો કિંમતી સમય આપ્યો છે, એ બદલ દિલથી આભાર માનું છું. નમસ્કાર. આપ સૌ જાણો છો કે આ ગુજરાતમાં વિસાવદરની ચૂંટણી હતી ત્યારે ભાજપનો કાફલો, મુખ્યમંત્રી હોય, ગૃહમંત્રી હોય, તમામ ધારાસભ્યો હોય, અને ત્યાં બેઠા બેઠા દિલ્હીમાં બેઠા બેઠા નરેન્દ્ર મોદી અને અમિત શાહ પણ જે વિસાવદરને દેખતા હતા એ બધાને ધૂળ ચટાડનાર આપણી સામે ગોપાલ ઇટાલિયા સાહેબ બેઠા છે. તમારી પાસે હું આશા રાખું છું કે જેમ ગોપાલ સાહેબે વિસાવદર ભાજપને ધૂળ ચટાડી છે, તેવી જ તમારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આ ત્રણેય જિલ્લા પંચમહાલ હોય, મહીસાગર હોય, દાહોદ હોય, તમામ જે પણ ચૂંટણી લડવાની થાય, બધા આગેવાનો આયા છે, ત્યારે તમારી પાસે આશા રાખું છું કે તમામે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જીતાડવાની છે. જીતાડશો ને? ઉપર હાથ કરો, કેટલા જણ જીતાડવા માંગો છો? સરસ, જોરદાર. તો અહીંયા જે આગેવાનો આયા છે એમને મારી વિનંતી છે કે આજથી જ જેમ ગોપાલ સાહેબ આ ભાજપના ગઢમાં આવીને બેઠા છે, બેઠા છે ને, શહેરાવાળાને ખબર છે અહીંયા હું હાલત છે. આ ગઢમાં આવીને આજે સ્ટેજ પર બેઠા છે, એવી જ રીતે જ્યાં પણ ભાજપ વાળો હોય ત્યાં તમારે જઈને બેસવાનું છે. બેસશો ને? હું એટલી આશા રાખું છું. સાથે સાથે આ ભાજપ વાળાએ આ ત્રણેય જિલ્લામાં ભ્રષ્ટાચાર એટલો બધો કર્યો છે કે એની હદ વટાવી ચુક્યા છે. ખબર છે ને? એમાં નરેગા હોય, ટ્રાઇબલ યોજના હોય, વિકાસશીલ યોજના હોય, નાણાં પંચ યોજના હોય, કોઈ પણ યોજના જગ્યા પર દેખાતી કે દેખાય છે? કોઈ પણ જગ્યાએ દેખાતી નથી સાહેબ. સાથે સાથે આ ભ્રષ્ટાચાર તો કર્યો જ છે, પણ એની સાથે જીએસટી લાયા ભાજપવાળા. ભાજપવાળા લાયા કે આપણે લાયા? કોણ લાયું? ભાજપવાળા જીએસટી લાયા ને હમણાં પાછા સાહેબ ગામડે ગામડે ફરી રહ્યા કે અમે જીએસટી ઓછું કર્યું. તો હું કા લાયા તમે? લાવવાની જરૂર હતી? પેલા તો તમે અમને લૂંટી લીધા અને હવે પાછા કેવા નીકળ્યા છે કે અમે જીએસટી ઓછું કર્યું એટલે હવે તમારા ઘરે ખર્ચો ઓછો પડશે. આ વાત લઈને એ લોકો નીકળી રહ્યા છે. હું ભાજપ વાળાને આ મંચ પરથી કહેવા માંગુ છું સાહેબ કે આ જીએસટી તમે લાયા છો અને એના કારણે અમારા ઘરમાં જે આખા મહિનામાં જે કમાણી કરીએ છીએ એ મહિનો પૂરો નથી થતો ને વપરાઈ જાય છે. વપરાઈ જાય કે નથી વપરાઈ જતો? તકલીફ આખા ઘરને હોય છે, સાથે સાથે એ તકલીફ તો વેઠીએ છીએ, પણ આ ભાજપ વાળાના કારણે અત્યારે કોઈ પણને રોજગાર મળતો નથી. મળે છે સાહેબ? નરેગા યોજના સ્પેશિયલ સરકારની કાઢી લીધી કે રોજગાર મળવો જોઈએ. આપણી આમ આદમી પાર્ટી જ્યારે પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આપ જીતાડશો અને ગાંધીનગરમાં આમ આદમી પાર્ટીનો ઝંડો જ્યારે લહેરાશે ત્યારે દરેકના ઘરે રોજગાર મળશે સાહેબ. આ વાત તમારી પાસે હું લઈને આવ્યો છું. સાથે સાથે આમ આદમી પાર્ટીની દરેક જણાએ વિચારધારા પોકાડવાની છે. પોકાડશો ને? તો હું અહીંયા તમારી પાસે એક આશા બીજી રાખું છું. એક આપણે શપથ લેવાના છે, બાકી બધું ગોપાલ સાહેબ કહેવાના છે, મારે તો તમારે ઘેર આવે આવે ને કહેવાનું છે, બરોબર ને? તો હું એક શપથ લેવડાવું છું, લઈ લેશો ને? તો હું શપથ બોલું છું, દરેક જણે પોતાની જગ્યા પર બેઠા બેઠા શપથ લેવાની છે. આમ આદમી પાર્ટીની ઘરે ઘરે વિચારધારા આપણે પહોંચાડવાની છે. દરેક જણ પોતાનો જમણો હાથ અધર કરે. પાછલા 30 વર્ષમાં
પાછલા 30 વર્ષમાં ભાજપે ગુજરાતને
ભાજપે ગુજરાતને બરબાદ કરી દીધું છે.
બરબાદ કરી દીધું છે.
હું શપથ લઉં છું કે હવે ભાજપને ગુજરાતને વધુ બરબાદ કરવા નહીં દઉં.
હું શપથ લઉં છું હવે ભાજપને ગુજરાતને વધુ બરબાદ કરવા નહીં દઉં.
હું શપથ લઉં છું કે આવતી કોઈ પણ ચૂંટણીમાં હું ભાજપને મત નહીં આપું.
હું શપથ લઉં છું કે આવતી કોઈ પણ ચૂંટણીમાં ભાજપને મત નહીં આપું.
હું શપથ લઉં છું કે મારા પરિવાર અને ગુજરાતના સુવર્ણ ભવિષ્ય માટે
હું શપથ લઉં છું પરિવાર અને ગુજરાતના સુવર્ણ ભવિષ્ય માટે
હું આવતી દરેક ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને ઝાડુને મત આપીશ.
દરેક ચૂંટણીમાં આમ આદમી પાર્ટી
હું માનું છું કે આમ આદમી પાર્ટી એક ઈમાનદાર અને દેશભક્ત પાર્ટી છે અને હું આમ આદમી પાર્ટીનો સાથ કદી નહીં છોડું.
ઈમાનદાર અને
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. મિત્રો, અહીંયા જે પણ આયા છે, તમે બધાએ શપથ લીધી છે, લીધી કે નથી લીધી? સાહેબ, તમારા ગામડે ગામડે હું તો આવવાનો છું, ગોપાલ સાહેબ પણ આવવાના છે, પણ દરેકે આમ આદમી પાર્ટીની વિચારધારા પોકાડવાની છે. આજથી કામે લાગી જવાનું છે અને આ શહેરા તાલુકાની જેટલી પણ જિલ્લા પંચાયત છે બધી જીતાડવાની છે. જીતાડશો કે નહીં જીતાડશો?